પરમાત્માના ગુણ ગાવા જોઈએ બા. પરમાત્માના આપણે વચને બંધાઈને આયા તા બા. કારણ ચારે કે તમે હું બધાએ આપણે રાજા રંક ફકીર બધાએ માના ગર્ભમાં ઊંધે મસ્તકે હતા ને બા, એ દાડે આપણે કોલ કર્યો હતો કે હે પરમાત્મા, અહીંથી તું મને મુક્ત કર અને મુક્ત કરે તો તું તારો અમે ભજન કરશે, તારો ગુણગાન ગાશે બાપ. પરમાત્માએ વિચાર કર્યો કે હવે તને મેલું તો ખરી, પણ બા જોમીન તારો આલે મને. એટલે આપણા જોમીન કોણ શું બા? સાહેબ, અહીંયા આયા એટલે આપણો જમીન તો કોઈ કહેશે ને. આપણે કદાચ બજારમાં કે ગમે ત્યાં જાઓ ને, આપણે કદાચ દુકાનવાળાને હોય નહીં ને કે બીજાને કોઈક ન ઓળખતા કે થોડીક તો ઓળખે જુએ ને બા. એમ હું આવવા બદલે આપણે કોઈ જોમીન હશે ને, જમરાજાને આપણે જામીન આલ્યો બા. જમરાજા કે પ્રભુ તમે આને મુક્ત કરો, એનો જોમીન હું. એટલે કે અરે ફરી જશે કે ફરી જશે બેટાનું હું લાવ્યું. હા, જમરાજાએ જવાબદારી લીધી. પછી કીધું કે જઠરા અગ્નિમાં જુગતે રાશો નવ માસ નિરાધાર ઊંધે મસ્તકે બા. તમને કે મને હું એક કલાક ઊંધે મસ્તકી રાશા હોય તો દશા જેવી થાય બા, તે દાડે જેવી આપણી દશા હશે. એ દાડે ઓમ જઠરા અગ્નિમાં, આ જે બહારની અગ્નિ કરતા એ જઠરની અગ્નિ છે ને બા, એટલી બધી ધમ ધમતી ચાલતી હોય ને ધમેણીઓ, અહીંયા બા તાપ ન ખમાય. એટલે કીધું પ્રભુ હવે મુક્ત કરી બાપા. મારા વાલાની દયા આવી, દયા આવી એટલે તમને મને બહાર મુક્ત કર્યા. અને પાછા પાછી જગતની હવા લાગી એટલે કે હું હા હું હા કે તું હોય હું આ જો કે ફોગલ પલમાં ફરી ગયો, આ પલમાં ફરી ગયો બા. એટલે જમરાજા જમીન છે, જમરાજા લેવા આવે કે ના આવે બા? માટે જે કોઈ હોય પરમાત્માનું ભજન કરજો, ગુરુ મહારાજના શરણે જાજો. ગુરુ મહારાજના શરણે જ્યાં પછી તમને માનવ જન્મ પ્રાપ્તિ થાય. અમારે કાશીના સંત મહાપુરુષ.